સાંતલપુર ન્યાય માટે ઉપવાસ યથાવત પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર પહોંચ્યા મુલાકાતે સતત પાંચ પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર પહોંચ્યા મુલાકાતે ઉપવાસ પર બેઠેલા અગિયારાઓની મુલાકાતે પહોંચ્યા છે પાટણ જિલ્લાના સાંતલપુરથી મહત્વના સમાચાર આવ્યા છે ઉપવાસ પર બેઠેલા અગિયારાઓની મુલાકાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર મુલાકાતે પહોંચ્યા છે સાતલપુરના નારણમાં રણમાં અગિયારાઓને થઈ રહેલ અન્યાર બાબતે છેલ્લા કેટલાય સમયથી ઉપવાસ પર બેઠેલા અગિયારા પરિવારોની ઉપવાસ છાવણીની મુલાકાત કચ્છના આડેસર વન વિભાગ કચેરી ગુડખર અભયારણ્ય ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર દ્વારા મુલાકાત લેવામાં આવી અગિયારા પરિવારોની આ લડાઈમાં કોંગ્રેસ પક્ષ અગિયારાઓ સાથે હોવાનું જગદીશ ઠાકોરે જણાવ્યું તેમજ અગિયારાઓની આ ન્યાયની આગળની લડતમાં પણ સંપૂર્ણ સહયોગની ખાતરી આપવામાં આવી હું લોકસભાનો સભ્ય હતો એ વખતે આ અગરિયાઓના પ્રશ્ન ભાઈ હરણીશભાઈ મોદી અને બીજા બધા મિત્રો મારી પાસે લાવતા અમારા મહેબૂબભાઈ બચાભાઈને એ લોકો પણ સતત અમારા ટચમાં રહેતા ને એમની મુશ્કેલીઓ દૂર કરવા માટેના પ્રયત્ન કરતા હતા મને ચાર પાંચ દિવસથી મહેબૂબભાઈ બચાભાઈને એમણે વાત કરી કે સાહેબ પાંચેક દિવસથી ઉપવાસ ઉપર બેઠા છે એમની મુખ્ય માગણીઓ છે દસ એકર પરંપરાગત વર્ષોથી એમની પેઢીઓ આ મીઠું પકવતી હતી અને એ દસ એકરવાળાને કે તમારે રણમાં નહીં જવાનું તમારે મીઠું નહીં પકવવાનું અને સો સવાસો વીઘા પાંચસો વીઘા એમ કરીને જે રીતે લીઝો આપવાનું ચાલુ કર્યું છે એ લોકો કહે છે કે સાહેબ તમે હજાર વીઘા આપો પાંચસો વીઘા આપો જેને જેટલી જોઈતી હોય એટલી તમે આપો અમને એનો વિરોધ નથી પણ અમે દસ દસ વીઘા વાળા જે લોકો પરંપરાગત છીએ એવા લોકોની રોજીરોટી તમે નહીં મીઠું લોકો જે છે એ હોય હોય એના માલિકો પાંચસો છસો વર્ષ એમની પેઢીઓ આ ધંધો કરીને આજીવિકા કમાય છે એમની આજીવિકા પૂરી કરે છે આ મીઠાનો ધંધો નથી કરતા આ જે કઈ મીઠું પકવે એનીમાં એમની આજીવિકા પૂરી થાય છે અને એવી જ જગ્યાએ આવા ગરીબ માણસોની રોજીરોટી છેનાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એના માટે જે કંઈ અમારે લડત કરવી પડે હાઈકોર્ટના વકીલ આનંદભાઈ યાજ્ઞિક સાથે પણ મારે વાત થઈ છે એમણે કહ્યું કે સાહેબ મુદ્દાઓ ખૂબ સારા છે અને કોર્ટમાં પણ આપણને ન્યાય મળશે સરકારમાં પણ એમણે રજૂઆત કરી છે ત્રણ જિલ્લામાં અગરિયાઓને જવાની છૂટ આપી છે પાટણ જિલ્લામાં નથી આપી તો પાટણના આગરિયાઓને સાથે કેમ ભેદભાવ કરે છે એવી સરકારમાં પણ કાલે પરમ દિવસે રજૂઆત કરીશું અને આ રજૂઆત કર્યા પછી પણ આવા ગરીબ માણસોનું સાંભળવા એમને બીક છે કે સાહેબ અમારા જે બોર છે કુવા છે મકાન છે સોલાર સિસ્ટમ જે લાગેલી છે એ બધું આ બસો ત્રણસો વીઘા વાળાને અમારી જમીનો બતાવીને બધું ના આપી દે એવી એક એમને બીક છે એટલે પોતે જેના માલિક હતા એવા લોકો અત્યારે રણથી બહાર છે અને જેને મીઠાથી લેવા દેવા નથી એવા લોકો અત્યારે સો સો બસો બસો વીઘા લઈ અને જે કઈ સરકાર અન્યાય કરી રહી છે એ અન્યાયનો જવાબ પણ માગીશું કાયમ માટે આવા ગરીબ સમાજના જે લોકો છે અગરિયાઓ છે એની સાથે રહેવા માટેની વાત અમે કરીએ છીએ અને એટલા જ માટે આજે લોકોની જાત મુલાકાત લીધી છે કાલે હાઈકોર્ટમાં શું થાય છે જોઈશું અને બે એક દિવસ પછી સરકારમાં રજૂઆત કરીને નહી થાય તો જેટલા ગામો આવે છે જેટલા જિલ્લા આવે છે જેટલા તાલુકા આવે છે આ ગરીબ માણસને રોજી રોટી નહીં કરવા વાળી સરકારની સામે યાત્રાઓ કાઢવી પડે ગામે ગામ મળવા જવું પડે એના ટેકામાં કોંગ્રેસ પક્ષ કોઈ કસર નહીં રાખે એ રીતે લડાઈમાં એમને ટેકો પણ આપીશું અને એમના હકની લડાઈ છે ન્યાયની લડાઈ છે એ લડાઈ અમે લડીશું બ્યુરો રિપોર્ટ અનિલ રામાનુજ રાધનપુર